નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં તેજી અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, જીરાની બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો હતો અને આજે ઊંઝામાં આવકો થોડીક વધી હતી, પરંતુ સામે ભાવમાં પણ ત્રીસથી પચાસ રૂપિયાનો સુધારો થયો હતો અને નિકાસના ભાવમાં જોકે ખાસ કોઈ મોટી ફેરફાર ન હતી. અને જીરાના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી, પરંતુ વેચવાલી ઓછી હોવાથી બજારને ટેકો મળ્યો છે. તો મિત્રો, ઊંઝામાં જો હવે આઠ હજાર બોરીની વધુ આવક ન વધે તો બજારને ટેકો મળે તેવી ધારણા છે. તો મિત્રો, જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે પચીસ હજાર છસો ને પંચોતેરની સપાટી પર બંધ રહ્યો હતો અને જીરાની બજારમાં વાયદામાં ચાલુ સપ્તાહમાં જો પોઝિટિવ ચાલ જોવા મળશે તો હાજરને પણ ટેકો મળી શકે છે. તો મિત્રો, જીરાના ભાવમાં સુધારો થાય તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા, બોટાદ ચાર હજાર પંચોતેરથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, અમરેલી ચાર હજાર સાઠથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર સોથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, રાજુલા ચાર હજારથી ચાર હજાર ને એક રૂપિયો, બાબરા ચાર હજારથી ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, ઉપલેટા ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને પંચાવન રૂપિયા, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, ઊંઝા ચાર હજાર બસોથી પાંચ હજાર બસો ને અગિયાર રૂપિયા.